નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો છે. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા કોસાડા આવાસ ખાતે એક દિવ્યાંગ વ્યક્તિને ચપ્પુના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી છે. બે ઇસમોએ આ દિવ્યાંગ યુવાનને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. જો કે સારવાર દરમિયાન યુવકનું મોત નિપજતા અમરોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સુરતના અમરોલી વિસ્તારમાં ગત રાતે ખૂની ખેલ ખેલાયો છે. અમરોલી કોસાડા આવાસમાં રહેતા 26 વર્ષીય સંદીપ શૈલેષ નિષાદ પોતાના મિત્રની દુકાન પર ગઈકાલે રાત્રે બેઠા હતા. દરમિયાન કોસાડા આવાસમાં એક એચ બિલ્ડિંગમાં ત્યારે રહેતા ચિરંજીત અને રોશન શાહની નામના બે ઇસમોએ સંદીપ શાહ પાસે આવ્યા હતા અને અચાનક સંદીપને પગના પાછળના ભાગ પર ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. જો કે આ મામલે મૃતકના ભાઈએ જણાવ્યું હતું કે મારો ભાઈ સંદીપ છેલ્લા 10 વર્ષથી સુરતમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશમાં છીએ. ત્યારે ગઈકાલે મારો ભાઈ તેના મિત્રની દુકાન પર બેઠો હતો અને તે દરમિયાન આ બંને ઇસમો વચ્ચે આવી મારા ભાઈને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. આ હત્યા ઝઘડાની અદાવત રાખી હોવાની આશંકા ત્યારે પોલીસ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.